નમસ્કાર, હું દિનેશ અનાવાડિયા, બનાસકાંઠા અને પાટણ લોકસભા મત વિસ્તારના તમામ સમાજના તમામ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકો અને શુભેચ્છકોને જાહેર આમંત્રણ આપું છું કે તારીખ 1 મે બુધવારે બપોરે 2 વાગે ડીસા એરપોર્ટ ખાતે આપણા યશસ્વી વડાપ્રધાન અને સમગ્ર દેશનું નેતૃત્વ કરી રહેલા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડીસા પધારી રહ્યા છે, ત્યારે આપ સર્વેને ખૂબ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહી અને એમનું સન્માનવા માટે, એમનું સ્વાગત કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો એવી વિનંતી કરું છું. સાથે સાથે આપણા બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર રેખાબેન અને પાટણ લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ભરતસિંહભાઈ ડાભીને ખૂબ જંગી બહુમતીથી જીતાડી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે આપ સર્વેને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.